રાજ્ય સરકાર દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં નમો કે નામ રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે, જે અંતર્ગત નર્મદા જિલ્લામાં અલગ અલગ 5 સ્થળ ઉપર રક્તદાન કેમ્પ યોજાઈ રહ્યો છે. Rajpipla GMERS કેમ્પસ ખાતે જિલ્લા કલેક્ટર SK Modi દ્વારા રક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન કરાયું હતું. આ કેમ્પમાં 1000થી વધુ લોકોનું રજીસ્ટ્રેશન કરાયું છે અને જિલ્લામાં 2500 યુનિટ બ્લડ એકત્ર કરવાનો ટાર્ગેટ અપાયો છે.
આજે સમગ્ર ગુજરાતમાં 16મી તારીખે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત નર્મદા જિલ્લાની અંદર 5 તાલુકામાં 5 કેમ્પ યોજવામાં આવેલ છે અને આજે સવારે 8 વાગ્યાથી ખૂબ ઉત્સાહથી લોકો રક્તદાન કરી રહ્યા છે. આપણે રજિસ્ટ્રેશનની જો વાત કરીએ તો રજિસ્ટ્રેશન આજે સવાર સુધીમાં લગભગ 3800 ઉપરનું રજિસ્ટ્રેશન થયું છે અને અત્યારે પણ ઓન સાઇટ પણ રજિસ્ટ્રેશનની પ્રક્રિયા ચાલુ છે. 4-4,500 જેટલું રજિસ્ટ્રેશન થશે અને મને આશા છે કે જે 2500 બોટલ રક્ત ભેગું કરવાનું છે એ 2500 બોટલને આપણે ક્રોસ કરી જઈશું.
રાજપીપળા નર્મદા જિલ્લાના વડા મથક ખાતે નમો કે નામ રક્તદાન જે કેમ્પ યોજ્યો છે તેમાં અમોએ આજ 80મી વખત રક્તદાન કર્યું છે અને રાજપીપળા ખાતે જે આજે સરસ રીતે બ્લડ ડોનેશન કેમ્પ ચાલી રહ્યો છે. રાજપીપળામાં અમે આજ 2500 યુનિટ ભેગા કરવા માટે જે પ્રયત્ન કર્યો છે તે સફળ થાય એવું અમને લાગી રહ્યું છે.